આજની વાર્તા, જેનું મન શુદ્ધ છે એને કોઈ જ્ઞાન આપવાની જરૂર નથી. મિત્રો, આ વાર્તાની ભૂમિકાનો કન્સેપ્ટ એ છે કે માત્ર એ મન શુદ્ધ હોય એના ઉપર ભાર મૂકે છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક સંત પાસે એક યુવાન જાય છે કે મને તમે કંઈક જ્ઞાન આપો, આ કુદરત શું કામ આપણને શું કામ જન્મ આપ્યો છે, અહીંયા આપણને કુદરતે શું કામ મોકલા છે, મારે આ પ્રકારના જ્ઞાનની જરૂર છે. ત્યારે સંત એમ કહે છે કે ભાઈ, તું યુવાન છો, મજા કરને, આવા આવા અઘરા જ્ઞાનની તારે શું જરૂર છે? ત્યારે એણે એમ કીધું કે ના, મારે તો જ્ઞાન જોઈએ જ છે. ત્યારે એ સંત એને એમ કહે છે કે તારે એક શરતનું પાલન કરવું પડશે. તો કે શું? તો કે તારે પાછું જવાનું છે અહીંથી અને એક વર્ષ સુધી તું તું સમાજમાં જ રહે, બરોબર? સમાજમાં જે રીતે કામ ચાલે છે, સમાજમાં જે રીતે તું રહેતો હતો એમ જ તું રહે, અને એક વર્ષ જ્યારે પૂરું થાય ત્યારે આ જ દિવસે અહીંયા બાજુમાં નદી છે, એટલે નદીમાં એકદમ શુદ્ધ પાણીથી તું સ્નાન કરી, એકદમ ચોખ્ખા વસ્ત્ર પહેરી અને મારી પાસે આવજે, એટલે હું તને જ્ઞાન આપીશ. પેલા માણસના મનમાં પ્રશ્ન થયો કે કંઈ વાંધો નહીં, એકને સ્વીકાર્યું તો ખરું કે જ્ઞાન આપશે. એક વર્ષ પૂરું થયું અને એ નદીમાં સ્નાન કરી અને આવવાનો હોય છે એ પહેલાં એના બીજા એક શિષ્યને એણે એમ કીધું કે પહેલો ભાઈ જ્યારે અહીંયા આવે અને જેવો આ આશ્રમમાં અંદર દાખલ થાય સ્નાન કરીને, એટલે તરત જ તમે બે ત્રણ શિષ્યો એના ઉપર કાદવ નાખી દેજો. ત્યારે પેલા શિષ્યો કહે છે કાદવ અમે નાખશું તો એ ગુસ્સે નહીં થાય? તો કંઈ વાંધો નહીં છે. ત્યારે પહેલો શિષ્ય થોડીક જ વારમાં નદીમાં સ્નાન કરી અને એકદમ સ્વચ્છ કપડાં પહેરી અને બરોબર આશ્રમમાં એ પ્રવેશે છે અને તરત જ બધા શિષ્યો એના ઉપર કાદવ નાખ્યો. અને કાદવ નાખ્યો એટલે પેલો માણસ જે યુવાન હતો એ એકદમ ગુસ્સે થઈ ગયો કે તમને ખબર છે, હું ખરેખર માનો કે આ સ્નાન કરીને હું આવ્યો છું અને તમે મારા ઉપર કાદવ નાખ્યો, મારે ફરીવાર સ્નાન કરવા જવું પડશે. અને એટલો બધો ગુસ્સે થઈ ગયો કે તમે મારા કોઈ વાતમાં સમજતા નથી. એટલે ફરીવાર સ્નાન કરી અને પાછા પેલા સંત પાસે આવે છે. ત્યારે એ સંત એને એમ કહે છે કે બેટા, તે અહીંયા જ્યારે આવ્યા અને કાદવ તારા ઉપર નાખ્યો એટલે તું ગુસ્સે થઈ ગયો. મને એમ લાગે છે કે હજી તારા મનની અંદર થોડીક શુદ્ધતા લાવવી પડશે. હજી એક વર્ષ પાછો જા અને બરોબર એક વર્ષ પૂરું થાય એટલે પાછો તું નદીમાં સ્નાન કરીને આવજે. પેલો માણસ વર્ષ પૂરું થયું, ફરીવાર સ્નાન કરી અને આવે છે. પેલા લોકોને બધા જે હતા આશ્રમના જે બીજા સભ્યો, એને એમ કીધું કે તમે લોકો તમારા હાથમાં એક ગંદો સાવરણો લઈ અને એ આવે એટલે તરત જ એને તમે મારવા માંડજો. તો કે પણ મારવા માંડશો તો એ અમને નહીં મારવા માંડે? તો કે ના, કાંઈ નહીં થાય, તમે મારવા માંડો એ કે. અને એ એને મારવા માટે બધા અંદર આવ્યો ઓલો ભાઈ, એટલે ચાર પાંચ શિષ્યો એને ગંદા સાવરણાથી મારવા માંડ્યા, કાદવ ન નાખ્યો. પેલો માણસ ફરીવાર એમ થયું કે તમે કઈ પ્રકારના માણસો છે, પણ અત્યારે બહુ ગુસ્સે ન થયો, પણ માત્ર કકળાટ કાઢ્યો કે તમને કોઈ ખબર નથી પડતી, તમે અહીં આશ્રમમાં રહ્યો છો, તમને કોઈ સમજાતું નથી, એ ખરેખર માણસને કોઈ પણ પ્રકારે સ્નાન કરીને આવ્યો હોય તો આ રીતે ન કરાય. એટલે શબ્દોની ભૂમિકા ઉપર ગુસ્સે ન થયો, કકળાટ જેને કહ્યું એમ કહી શકાય. એટલે ફરીવાર પાછો નદીમાં સ્નાન કરી અને પાછો આવે છે. ત્યારે પાછા સંત એમ કહે છે કે ભાઈ, હજી પણ તમારું મન શુદ્ધ થયું નથી, હજી તમારે એક વર્ષ મનને શુદ્ધ કરવું પડશે. અને પાછા ફરીવાર એને મોકલે છે. ત્રીજું વર્ષ પૂરું થયું, ફરીવાર નાઈને એ પાછો આશ્રમમાં આવે છે. ત્યારે પણ આ લોકોને કીધું તું બધાઈને કે તમે એના ઉપર કચરાની ટોપલી નાખી દેજો. તો કે હવે કચરાની ટોપલી નાખશો એટલે એ તો અમને મારવા જ માંડશે. તો કે હવે એ કાંઈ નહીં કરે, સો ટકા તમારી ઉપર ગુસ્સે પણ નહીં થાય, કકળાટ પણ નહીં કાઢે અને કોઈ પણ પ્રકારની ભૂમિકામાં એ રહેશે, ઓલું નહીં કરે. તરત જ એ વ્યક્તિ સ્નાન કરવા જાય છે, સ્નાન કરીને પાછો આવે છે, બધા એના ઉપર કચરો નાખે છે કચરા પેટીમાંથી. પેલો માણસ એમ કહે છે કે તમે સારું કર્યું, એ કે મારા ઉપર કચરો નાખ્યો છે, પણ હું તમને એ વાત કહેવા માગું છું કે તમે મારા ઉપર ઉપકાર કર્યો છે કે આજે મને ગુસ્સો પણ નથી આવતો, મારા એના પર કકળાટ પણ કાઢતા નથી, પણ કુદરતે જે મારા માટે નક્કી કર્યું હશે એ જ તમે કર્યું છે, માં તમારો કોઈ વાંક જ નથી, તમારી કોઈ ભૂલ જ નથી, અને તમે કદાચ આ રીતે કર્યું હોય તો એમાં મને વાંધો પણ નથી. એટલે એકદમ સ્વસ્થ હતા. ત્યારે પછી એ કચરો નાખ્યો એટલે ફરીવાર સ્નાન તો કરવું જ પડે, સ્નાન કરવા જાય છે, ફરીવાર કચરો નાખે છે.
તોય બી એમ કહે છે કંઈ વાંધો નહીં, મને કોઈ તકલીફ નથી. ફરીવાર સ્નાન કરવા જાય છે, પાછા આવે છે અને એ સંતને પાસે જાય છે ત્યારે સંત એમ કહે છે કે હવે તમારું મન શુદ્ધ થઈ ગયું અને જેનું મન શુદ્ધ થયું હોય એને કોઈ પણ જ્ઞાન આપવાની જરૂર નથી, એટલે મારે તને કોઈ જ્ઞાન આપવું નથી. હવે તું તારું મન જ શુદ્ધ થઈ ગયું છે અને શુદ્ધ મનવાળી વ્યક્તિ છે એને કોઈ જ્ઞાનની જરૂરિયાત નથી. આપોઆપ એ જ્ઞાનથી એ પૂર્ણ થઈ ગયા હોય અને તું તારા ઘરે જા અને સમાજની અંદર શક્ય એટલું તારું જે પવિત્રતા છે, શુદ્ધ મન છે, એ સમાજને વહેંચવાનો પ્રયત્ન કર. મિત્રો, આ સંતે જે ભૂમિકા બતાવી એ ભૂમિકા એક શિક્ષણ જ હતું અને એ પ્રકારે એને ત્રણ વર્ષ સુધી એક જ પ્રકારનું શિક્ષણ આપ્યું કે ગુસ્સે ન થાય, કકળાટ ન કાઢે, એ કદાચ એકથી વધારે વખત એને નુકસાન કરે તો પણ ન થાય. અને આ ભૂમિકા ઉપર સંત કર્યો. મારે સૌ આપણા ગ્રુપના તમામ સભ્યોને કહેવું છે કે જિંદગીમાં જો આપણું મન જો શુદ્ધ થઈ જાય, આપણા મનમાં કોઈ દી કડવાશ ના આવે, આપણને કોઈ તકલીફ કરે, આપણને કોઈ મૂંઝવણમાં નાખે, આપણને કદાચ કોઈ અન્ય પ્રકારની ઓલામાં નાખે તો પણ આપણું મન ચલિત ન થાય, આપણને એના તરફ આપણને ક્યારેય અણગમો ન આવે, આપણને એના તરફ કોઈ ગુસ્સો ન આવે, એના તરફ કોઈ કકળાટ ન આવે, ત્યારે આપણે માનવાનું કે ખરેખર આપણું મન શુદ્ધ થઈ ગયું છે અને હવે તમે શુદ્ધ થઈ ગયા એટલે તમારે કોઈ પણ પ્રકારના જ્ઞાનની જરૂર નથી. એમ આ વાર્તા આપણને સૌને એક ચોક્કસ પ્રકારનો બોધ આપે છે. સૌને ધન્યવાદ.